જય શ્રી કૃષ્ણ, કેમ છે બધા મજામાં ને? આજે આપણે દુબઈની સાડી બતાવશું. હમણાં કેટલા દિવસથી આ દુબઈની સાડીનો વિડીયો આપણે નહોતો મૂક્યો, બધાને મેસેજ આવતા હતા, બેન મૂકો, જે કલર તમને ગમે. અને આ 200વાળી સાડીનો વિડીયો છે, 160વાળી સાડી હમણાં આવતી નથી. આ બધી બતાવવી 200વાળી સાડી છે. જે કલર ગમે તમે એનો સ્ક્રીનશોટ પાડીને મારા વોટ્સએપમાં નાખજો. ત્રણ સાડી ફરજિયાત છે આમાં. બધે સરસ ડાર્ક ડાર્ક કલર આવશે આમાં. સાડી પૂરી આવે, બ્લાઉઝ આવતું નથી. કાપડ એકદમ સોફ્ટ કાપડ આવે, દુબઈનું કાપડ આવે, એટલે સાડી 99% તો લગભગ બધે કસ્ટમર સુધી આ સાડી પહોંચી જ ગઈ છે. પણ અમુક જે નવા કસ્ટમર હોય એને જે આ કાપડનો આઈડિયો ના હોય. અમારું એડ્રેસ છે કુતિયાણા જિલ્લા, પોરબંદર જિલ્લો ને કુતિયાણા. ને એમાં મારા ફોન નંબર આવે જ છે વિડીયોમાં. મરૂન કલર છે, મરૂન. આ છે બ્લુ કલર. બધા કસ્ટમર કલર બોલવાનું કે પણ ભૂલાઈ ગયું, હવેથી અત્યારે હવે બોલતી જાઉં છું. આ કોફી, આ ઝેરી કલર છે, આ કોફી, બ્લુ, આ બ્લુ કોફી કલર છે, આ દૂધિયા, આ પિંક કલરનું લેરિયું, કોફી, આ બ્લેક ને ગ્રે કલર છે. આ કબૂતરી કલર. આ ગ્રીન કલર. નેવી બ્લુ. આ રામા પર્પલ આવશે. આવી રીતના ડિઝાઇન આવશે, ફેન્સી સાડી આવશે. આ બ્લુ, ગુલાબી ને બ્લુ. આ કોફી ને રેડ. આ નેવી બ્લુ. આ મહેંદી કોફી ને વ્હાઈટ. આ બ્લેક ને ગ્રે. આ મહેંદી ફ્લાવરવાળી. કોફી ટમેટા. આ રામા, ગ્રે. આ બે ત્રણ કલર છે હારે, મેથીઓ પીળો ને કોફી ને રાણી ગુલાબી ને રામા ને બ્લાઉઝ આમાં ત્રણ ચાર આવે, પહેરી શકો તમે એક સાડીમાં. આ કબૂતરી કલર. આ રામા ને મહેંદી. આ કોફી ને ઓરેન્જ. નેવી બ્લુ, રાણી ગુલાબી. આ બ્લુ ને બ્લેક. આ બીટ કલર. આ બે ત્રણ કલર છે, ઓરેન્જ, રાણી ગુલાબી ને બ્લેક. આ બ્લુ, દુધિયા ને બ્લુ.
ગ્રે, લાઇટ ગ્રે ને ડાર્ક ગ્રે બે મિક્સ. આ મહેંદી, આ ઝેરી કલર, આ બજરી કલર જેવો ઇંગ્લિશ કલર આવશે. પછી આ મેથીયો કલર ને મરૂન કલર, મસ્ત કલર છે આ એ ઠંડો. પછી આ લાઇટ ગ્રે, લાઇટ કલરની સાડી જે પહેરતા હોય એ. પછી આ બીટ, મરૂન, કોફી, ડાર્ક કોફી ને બજરી, બ્લેક ઓરેન્જ ફૂલ આવશે એમાં. આ કબૂતરી, બ્લેક ને રેડ. આ નેવી બ્લુ ને રામા કલર. આ blue, navy blue, purple colour. આ ઇંગ્લિશ કલર ઉપર આવશે, ગુલાબી ને કોફી ઉપર. આ બ્લેક ટમેટા કલર, પોપટી કલર, પર્પલ કલર, ઓફ વ્હાઇટમાં orange mehndi, navy blue, coffee, bit ઉપર, નેવી બ્લુ ને આ ઇંગ્લિશ કલર બજરીને. જે લોકોએ વીડિયો લાઇક, શેર, સબસ્ક્રાઈબ ન કર્યો હોય તો કરી લેજો. ને આ સાડી જેને કન્ફર્મ હોય એ જ લોકો ફોટા મોકલે. 200 રૂપિયા ભાવ છે સાડીનો. આમાં માઇનોર નુકસાની કોક સાડીમાં નીકળે ને ત્રણ સાડી ફરજિયાત છે આ સાડીમાં. અને આમાં તમે ત્રણ ચાર સાડીના ફોટા ભલે મોકલો, પણ તરત કન્ફર્મ કરીને, કારણ કે બીજાને ઓર્ડર દેવાનો હોય આ સાડીનો.
અને એડ્રેસ છે કુતિયાણા, પોરબંદર જિલ્લામાં આવ્યું છે. કારણ કે બધા સુરત ને રાજકોટ છે, અમદાવાદ છે એમ પૂછતા હોય, એટલે તમને પાકું કહું કે પોરબંદર જિલ્લામાં કુતિયાણા. બધાને જય શ્રી કૃષ્ણ.